સાંતલપુરથી મોટા સમાચાર મળી રહ્યા છે. પાટણ જિલ્લામાં વીજ ચોરીનો સિલસિલો જારી, તંત્ર મૌન. પાટણ જિલ્લામાં વીજ ચોરીના બનાવોનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. છેલ્લા એક વર્ષથી કોન્ટ્રાક્ટરો દ્વારા સરકારી વીજ પોલ પરથી પરમિશન વગર કનેક્શન લઈ સરકારી વીજળીનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ચોંકાવનારી વાત એ છે કે આ બધું જ UGVCL ના અધિકારીઓની રહેમ દ્રષ્ટિ હેઠળ ચાલી રહ્યું હોવાની ચર્ચા છે. સાંતલપુર તાલુકાના વારાહી મામલતદાર રેસિડેન્ટ બંગલા, નવીન આંગણવાડીના બાંધકામો, સરકારી પ્રાથમિક શાળાઓ, દરેક કામમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિઓ સામે આવી રહી છે. ક્યાંક ઓછી ગુણવત્તાનું મટીરીયલ વપરાય છે તો ક્યાંક વીજ ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. આમ તંત્રની આંખ આડા કાનની નીતિથી ભ્રષ્ટાચારીઓને ખુલ્લું મેદાન મળ્યું છે. લોદરા ગામમાં પણ આવો જ એક બનાવ સામે આવ્યો છે, જ્યાં શાળાના મીટર પરથી સીધું જ કનેક્શન લઈ વીજળીની ચોરી કરવામાં આવી રહી છે. ટેમ્પરરી મીટર લીધા વગર કામ ચાલી રહ્યું છે. જ્યારે શાળાના મુખ્ય શિક્ષકને અમારી ટીમે સંપર્ક કર્યો ત્યારે તેમણે સ્પષ્ટ કર્યું કે શાળાને આ કનેક્શન અંગે કોઈ જાણ કરવામાં આવી નથી. તો બીજી તરફ કામદારોને કોન્ટ્રાક્ટર દાવો કરે છે કે આ કનેક્શન શાળાના આચાર્યની પરમિશન પરથી લેવાયું છે. સરકારની તિજોરીને દરરોજ લાખો રૂપિયાનો ચૂનો લાગી રહ્યો છે, છતાં તંત્ર મૌન છે, જે સ્થાનિક સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે. આવો જ એક પછી એક વીજ ચોરીના બનાવો સામે આવી રહ્યા છે, છતાં તંત્રની ચુપ્પી અનેક પ્રશ્નો ઊભા કરે છે. હવે જોવું એ રહે છે કે આવનાર સમયમાં આવા કોન્ટ્રાક્ટર અને સંડોવાયેલ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય છે કે પછી કોન્ટ્રાક્ટરોનું મેદાન સદાય માટે ખુલ્લું રહી તંત્ર મૌન જ રહે છે. AGP News India, હંમેશા સત્યની સાથે.
લાઇટ કોને આપી છે? લાઇટ કોને આપી?
લાઇટ તો સાહેબ હવે અમ, આચાર્ય સાહેબે આ મીટરમાંથી કનેક્શન લીધું હતું.
પણ નિહાળમાંથી વાપરવાનું કોને કીધું એમ?
એ તો સાહેબ હવે અ, મને ખબર નહીં, કારણ કે બિલ્ડર અને આચાર્ય સાહેબ એમને કોન્ટેક્ટ છે, મારે નહીં.
એવું એમ?
હા.
બિલ્ડરે કીધું તમને?
હા, બિલ્ડર એમને વાત કરી.
બરોબર, સારું. શું નામ છે બિલ્ડરનું?
રણછોડભાઈ.
કિરણભાઈ,
હા, બોલો બોલો.
આપણે અહીંયા કને લોધરામાં જે કામ ચાલુ છે એમાં ટેમ્પરરી મીટર લીધા વગર ડાયરેક્ટ સરકારી લાઇટનો ઉપયોગ થાય છે સ્કૂલમાંથી, તો આ બાબતની કોઈથી પરમિશન તમે લીધેલી, જીબીની કે સ્કૂલના આચાર્યની કે?
હા હા હા. હા હા હા. આચાર્ય સાહેબ ને લીધેલી હો.
આચાર્ય સાહેબ તો એમ કહે છે કે મને હું આયાને દસ દિવસ થયા છે, પંદર દિવસ.
ના ના, એની પેલા જૂના આચાર્ય સાહેબ હતા સતીશભાઈ.
હા, બરોબર. એ લેખિત લીધી છે કે મૌખિક લીધી છે?
ઓય, મૌખિક લીધી છે આમ તો.
બરોબર.